બ્રેકિંગ ધારી. ધારીની મુખ્ય સમસ્યા પૈકીની એક જ જે મેન રસ્તા ઉપર ખાડા હતા કે તંત્ર દ્વારા તાત્કાલિક અસરથી પૂરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. ચોમાસાની શરૂઆત થતાં જ ધારીનો મુખ્ય માર્ગ આવેલો છે તેમાં મોટા ખાડા પડી ગયા હતા, જ્યાં કેને ક્યાંક રાહગીરીઓને અને વાહન ચાલકોને ભયંકર તકલીફ પડી રહી હતી. જે બાબતને લઈને ન્યૂઝમાં અહેવાલ પ્રગટ થયા બાદ તંત્ર તાત્કાલિકમાં આવ્યું હતું અને ધારી શહેરમાંથી પસાર થતા માર્ગ ઉપર ખાડા પૂરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. રિપોર્ટર હુસેનભાઈ સંઘાર, ધારી.
અહીંયા વર્ષોથી ખાડા હતા, કાલે રાત્રે બુરિયા. હવે અમારી માંગણી એવી છે કે આરસીસી રોડ બનાવે. અત્યારે લોકો કેટલા હેરાન થાય તમને ખબર જ છે, ગાડીના બોનટ ફાટી જાય છે. એટલે હવે અમારી માંગણી એવી છે કે આરસીસી રોડ બની જાય તો બધાને સારું જવા. મેન હાઈવે આ જ છે આપણે ધારીનો. એક વર્ષથી હતા, કાલે રાત્રે બુરાણા છે. હવે એવી માંગણી છે કે કાલે આરસીસી બની જાય હવે.